નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ચાર લાખની લાંચ લેતા રંગે હાથે પકડાઈ મહિલા અધિકારી અને પછી કંઈક આવું. જી હા મિત્રો, વાત કરીએ તો તેલંગાણાના હૈદરાબાદમાં એક ટાઉન પ્લાનિંગ ઓફિસને લાંચ લેતી વખતે રંગે હાથે પકડવામાં આવ્યા છે. ટાઉન પ્લાનિંગ મહિલા ઓફિસરે સરકારી કામ માટે દસ લાખ રૂપિયાનો લાંચ લેતો સોદો કર્યો હતો. તે દસ લાખ રૂપિયામાં ચાર લાખ રૂપિયા અગાઉથી લેતા પકડાઈ ગઈ હતી. જી હા મિત્રો, આ કાર્યવાહીમાં ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો દ્વારા નરસિંહી મ્યુનિસિપાલિટી ઓફિસમાં કરવામાં આવી હતી. જી હા મિત્રો, ટાઉન પ્લાનિંગ ઓફિસરનું નામ મણિ હારિકા જ્યારે પકડાઈ ગઈ ત્યારે તે રડવા લાગી હતી. મણિ હારિકા પર લેન્ડ રેગ્યુલેશન રીઝન સ્કીમ હેઠળ વિનોદ નામના વ્યક્તિએ અરજી મંજૂર ન કરવાનો આરોપ છે. તેણીએ ઘણીવાર તપાસ કરી અને ફાઇલ રોકી રાખવાનું કારણ પૂછ્યું. તેને વારંવાર ઓફિસ બોલાવવામાં આવી અને તેને દૂર કરવામાં આવી. બાદમાં તેણે દસ લાખ રૂપિયાની લાંચ આપવાનું કહેવામાં આવ્યું. જી હા મિત્રો, આ રીતે અધિકારી પકડાઈ. વિનોદ એએમસીના ટાઉન પ્લાનિંગ ઓફિસ સામે લાંચ માગવા અંગે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ છૂટક ગોઠવવામાં આવ્યું અને અધિકારીઓને રંગે હાથે પકડાઈ ગયા હતા. નાયબ પોલીસ અધિકારીઓએ શ્રીધર નેતૃત્વમાં એસીબીના અધિકારીઓની એક ટીમ મ્યુનિસિપલ ઓફિસ તપાસ કરી રહી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.